રાજવીર લો. કાયમ રહ્યા નથી કોઈ રાજવીર લો. છોડી ચાલ્યા ઘર ગામ જો, છોડી ચાલ્યા ઘર ગામ જો. આવું માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું લો. માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું. અહીં કાયમ કોઈ રહેવાના નથી. આ દેહ સર્જન થયો છે પાંચ તત્વનો, અને આ એક દી વિસર્જન થઈ અને પાંચે તત્વ ભેગા ભળી જવાના છે. પાંચ તત્વ અહીં કોઈ રહ્યા નથી. રાજા, રંક, સંત, ફકીર કે કોઈ રહ્યા નથી. પણ સરનામું આપણને સંતો આપણને ગોતવાનું કહેશે ક્યાં તમારું મુકામ કરવાનું છે, એની જરીક ચિંતા કરી અને આ સાચી વસ્તુને તમે ગોતી લીજો કે આપણે ક્યાં જવાનું છે. નકા દેહ સર્જન થયો, એક દી વિસર્જન થઈ જવાનો છે, કોઈના રહ્યા નથી. આ દેહ સતા વિદેહ પામવાર લો. દેહ સતા વિદેહ પામવાર લો. તજવા બધા પ્રકૃતિના ખેલ જો. માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું લો. માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું. આ દેહ સતા વિદેહને પામવાની સંતો વાતો કરે છે. જીવતા જ આપણે મુક્તિ મળી જાય, મર્યા પછી કશું મળતું નથી. સીતાજીના બાપુ જનક રાજા દેહ સતા વિદેહને પામ્યા હતા. દેહ સતા વિદેહને પામવા બધા મનની અંદર જે પ્રકૃતિના ખેલ છે ને આ બધા તજવા પડે. કાળીદાસ મળદાનું યા ગામ શેરલો.
કાળીદાસ મળતાનું યા કામ છે રલો. ભજી રમણજી નામ કે ધ્યાન જો. આવ માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું રલો. એક દિવસ રાખમાં રોળાય જો. માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું રલો. માનવ તન મળ્યું છે મોંઘા મૂલ. આ બધા મળદાના જ ગામ છે. આ બધી ચેતનની બલહારી છે. આ આંખું એમનામ રે, મુખ એમનામ રે, કાન એમનામ રે, પણ આ બધું એના વડે ભળાય છે, એના વડે બોલાય છે, એના વડે સંભળાય છે. એની જ્યારે મરજી પૂરી થાય ત્યારે આ દેહ એમનામ હોય. આ બધા મળદા છે. બધે બોલી રહ્યો છે ને બોલાવી રહ્યો છે, બધે આ એનો જ છે. જગતની અંદર એની સિવાય કોઈનું પાંદડું હલતું નથી કોઈ. આ તો બધા માનવ કહે કે હું કરું, આમાં તો કર્તક દૂજો કોઈ. આદરેલા આપણા બધા આદવેશ રે, મારો હરી કરે તેમ હોય. તેમાં સંતો કહે છે કે આ સૃષ્ટિનો સર્જનહાર કેવો છે આને તમે ઓળખી લીધો. અને ભવાનીદાસ એમ કહે છે કે આ જગત આખાનું બધું જંતર કોણ બજાવી રહ્યો છે એને તમે ઓળખી લો. એ તમે જોજો રે.